અમરત
હા
તો લ્યો અત્યારે મારા સધી મેલડીના રામ એવું કહેતા હશે, આ શિકોતરના ભગવાન એવું બોલતા હશે, વધાવો થાય.
સાચું છે મળી.
સેમ હમ
લ્યો માળીઓ બોલીશું જ પડીશ, અને એમ બોલીશું ના પડું તો મારું નામ ગણા સધી નથી સ્વભાવવાળું.
ખમા
અમૃત મેલડી એમ બોલીશું મારો બોલતો હું કોઈ દાડો વિહરતી નહીં.
નથી ખમામાં.
તે બોલીશું જો ચાંક દુનિયામાં થઈ જાય અને દુનિયામાં ના કરીને લાવું તો મારું નામ દેરું નહીં સ્વભાવવાળું.
હમ ખમામાં.
ખમા માં
અત્યારે પળના ભગવાન લઈને બોલતી છું તો હું શિકોતર તમારું મેલડી શું ટાપુ નહીં કરતી એમ કહું છું.
હા ખમા. બધું કરે
આપણો ઘણું કરે માં.
હે અમરત, શું તમારું ટાપુ નહીં કરતી જગમાલ?
બધું કરે. હા શું કરે?
સાચું મળે.
ના ના કરે.
પાસે બેઠી છું તમારી હોર રાશિ છું, કોઈ દાડો તમને તાવે આબા ગણા નહીં આલ્યો.
ના નથી આ બોલ્યો.
સ્વભાવવાળું માતા કહું છું અમરત.
ખમા મળે.
શું કહું હું?
હા શું
તે દવાઓ તો હું મેલડી પીજું માળ્યું, નકા સિત્તેર હજારના દવાખાના તમારા હું મેલડીએ બસાયા છે અમૃત, આવું માતા કહું છું.
હા હા
વાત હા
શું કહું હું? તો એનાથી તમારું કામ કરું શું માળ્યું બોલો?
વાત હા
હે શું તમને દવાખાને જવા આલ્યો કોઈ દી?
હમ ના ખાધું
છ મહિના છે તમને કોઈ દી તાવ આવવા આલ્યો એક કહું સ્વભાવવાળું.
ના નથી આ બોલ્યો માં. ના
તો મારું સતીનું કરેલું છે એમાં કોઈ દાડો માળ્યું બીજું નહીં થવા આલું. દુનિયાના ભોપા આવે અમૃત, દુનિયાના પાવળિયા આવે, હું સધી બોલીશું ભલા એમાં મેન મેખ નહીં થવા આલું.
હા સર.
સાચું.
શું કહું હું?
બસ બસમાં.
લ્યો હાથે માઠે રમેલ કરજો
હા સર.
હા
અને હું સધી મેલડી ખડોહણથી વેલણા જોડીને અમૃત આવીશ.
હા
હા સર.
અને આ તમારા શેમાડે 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 હોર રાશિ ન રાખું તો મારું નામ માતા નથી અમૃત.
બસ બસમાં
બસમાં એટલે જ રાખજે.
શું કહું હું? કોઈ દાડો મહેમાન પરણો આવે તો કોઈને પંચરે પડવા આલું, કોઈને કાંટો વાગવા આલું, કોઈ દી મને રામ રામ ન કરતા સ્વભાવવાળું માતા કહું છું.
ખમા.
બસમાં એટલે જ રાખજે.
બસ એટલી રાખે માં.
શું કહું છું સ્વભાવવાળું? તે હેતથી આલો ને માળ્યું તો હેતે આલો ઈ ગણ લાગે,
હવે હમ
વાત હાચી.
હેતે આલો લેખે લાગે અમૃત.
વાત હાચી. હમ
હેત કરીને આલો એટલે એ લેખે લાગે તમારું.
દેખ લાગે.
હમ એ તો કઈ નહીં.
જો તમને એવી ચિંતા હોય કે રમેલ આલશે ને દુઃખ આવશે તો પણ માળિયું અત્યારે હું માતા કહું છું,
હા
ખમા.
લ્યો મારો ભગવાન વધાવો હાલે,
હમ.
દસ
લ્યો વધાવો હાલ મેલડી તું અને શિકોતર તું વધાવો પાર પાડી હાલ તો બે શબ્દ કેતી જઉં છું.
ના
દસ
દ લ્યો તાર આવી વાત હોય અને આવા સધી મેલડીના રામ બોલતા હોય તો જ વધાવો થાય ને કમરત હજી ના થાય.
વાત હાચી.
આઠ કર્યા
આઠ કર્યા છે ને. લે તારા એના આતડે આંટો મારીને અમૃત બોલતી હોય મારો ભગવાન હજી આમાં વધાવો કરે ને કરે નહીં.
છે નવ.
છે.
શેમાં શેમાં
શું કહું હું? તો હજી અમૃત બીજો કરે ને મારો ભગવાન હજી બીજો વધાવો જ ના કરે, પણ આ એના આંતડે આંટો મારીને બોલતી હોઉં તો
વાત
છે.
ખમા.
છે ને.
હમ.
છે.
લ્યો માળ્યું યાટશો નહીં.
હા બસ તો
અને કોઈ દાડો જો આ ઝાંપા હું સધી મેલડી બોલું છું ને આ શિકોતર બોલે છે, આ ગોગાના રામ એવું કહે છે, કોઈ દાડો ઝાંપામાં ઢળવાલું દુઃખ તો પારકું મારું નામ મેલડી નથી. શું કહું હું?
બસ બસ બસ
તમારી હવા હો દાંતણ હોય અમૃત અંબોડે ગાંઠ મારો એમ ગાંઠ ના મારી નાખું તો મારું નામ માળ્યું મેલડી નથી.
બસ બસમાં મેરી
શું કહું હું સ્વભાવવાળું?
ખમા.
લ્યો, આવા મારા સધી મેલડીના રામ અમૃત કહે છે, ખૂબ સારું કહું છું.
બસમાં
મળ્યું કોઈ દાડો
બસ બસ
ચત બુધિયા હાલ દે બસ.
બસ
આજ રમેલ સાપી છે અમૃત, અને આજથી કરી અમૃત અન મારી મોડવો રોપાય
હા, એને એક ચત બુધિ હાલ દે બસમાં. ખબર.
હમ
અને મારો મોડવો છોડાય ત્યાં સુધી ખડા ખડા હું સધી મેલડી શિકોતર અહીં ના વિરુદ્ધ મારું નામ દેરું નહીં ગણાય.
બસ
બસ
બળી ધૂમધામથી કરો અને તમારું વાપરેલું જો હું માતા હાલવા ના આવું તો મારું નામ દેરું નથી.
બસ બસ.
શું કહું છું ભલા?
બસ બસ.
ના ના, માં ઘણું ખમા.
હા.
લ્યો હવે રામ રામ.